હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, નવા ઇન્કમ ટેક્સ બિલ સંસદમાં પેશ થશે અને આપણા પીએમ મોદી સાહેબ અમેરિકાના પ્રવાસે છે અને પ્રવાસનું જે ટેરિફ વોર ચાલી રહ્યું છે એમાં કેવો વળાંક આવે છે અને મોદી સાહેબ, આપણા પીએમ સાહેબ અને ટ્રમ્પ સાહેબ વચ્ચે શું ચર્ચાઓ થાય છે, ઇકોનોમી બાબતની અને દેશના વિવિધ પાસાઓની, દુનિયાની ગ્લોબલની શું ચર્ચાઓ થાય છે, એના ઉપર બધું આધાર રહેલો છે. બજાર એને કારણે ખૂબ મોટી એ બજારમાં હલચલ થવાની છે, પરંતુ એનો નિષ્કર્ષ શું નીકળે છે એ આપણે જાણવું રહ્યું. મિડ કેપ, સ્મોલ કેપમાં વેચવાલીનો કાલે જોરદાર હતી. ઘણી કંપનીઓ 5 ટકાથી વધારે ઘટી હતી, પરંતુ બજાર જે ખૂબ ઘટ્યું હતું એના પછી બજાર રિકવર થયું હતું અને રિકવર થવાનું કારણ આપણા ઘરેલું ફંડોની કાલે જોરદાર ખરીદી નીચામાં થઈ. હવે કાલે સેન્સેક્સની વાત કરીએ તો 122 પોઈન્ટનો સામાન્ય ઘટાડો હતો અને 76,171 ઉપર સેન્સેક્સ બંધ રહ્યો. નિફ્ટી 23,045, 26 પોઈન્ટ ઘટી. આ મિડકેપમાં ઘટાડો હતો મિત્રો 131 પોઈન્ટનો અને 50,756 ઉપર બંધ રહ્યો. એનએસઈ ઉપરના શેરો 974 શેરો વધતા હતા અને 1613 શેરો વધારે ઘટાડો હતો. કાલે એફઆઈઆઈએ 4,969 કરોડની વેચવાલી કરી. એની સામે આપણા ઘરેલું ફંડો ડીઆઈઆઈએ 5,929 કરોડની ખરીદારી કરી, જોરદાર ખરીદારી કરી. અને એફઆઈઆઈએ સ્ટોક ફ્યુચરમાં 2,710 કરોડની ખરીદારી કરી. ઇન્ડેક્સ ફ્યુચરમાં 420 કરોડની એફઆઈઆઈએ વેચવાલી કરી. મિત્રો, આ હતી બધી કાલની બજારની વાત. પરંતુ હવે આજની બજારની વાત કરો તો મિત્રો, કાલે બીએન રાઠીમાં 30 રૂપિયાને 17 પૈસાની લોઅર સર્કિટ એક વખત બે વખત લાગી ગઈ અને આ ભાવમાં આ શેર કોઈ ખોટો મને નથી લાગતો. તમને ગમે તે લાગે, આ એક ઇન્ફોર્મેશન છે, માહિતી છે, લેવા વેચવાની કોઈ આમાં ભલામણ નથી. પરંતુ મેં થોડાક શેરો એવરેજ કર્યા છે. 30 રૂપિયાને 50 પૈસામાં આ 5,000 શેર કાલે મેં ડિલિવરી લીધી છે. હવે આજે શું પોઝિશન થાય જોઉં છું. બાકી જે આગળ લીધેલા હતા બોનસ પહેલાં, એમાં એવરેજ કરવાની મેં આજે કોશિશ કરી છે. અને એક મિત્રની કોમેન્ટ હતી કે એમણે પણ બીએન રાઠી કાલે થોડાક લીધા છે, એવી કોમેન્ટ અત્યારમાં મેં જોઈ. હવે ખાસ વાત છે કે જે ટેરિફ વોરની વારંવાર ટ્રમ્પ સાહેબ જે ટેરિફનો ભય દેખાડી અને વિશ્વ બજારને રમઘોળી રહ્યા છે, એ મોદી સાહેબ આજે ચર્ચા વિચારણા એ બાબતની, બીજા દુનિયાના દેશો ભારતની પોઝિશનની, ભારતની ઇકોનોમીની વાતો કરશે અને એમાંથી શું નિષ્કર્ષ નીકળે છે. કાલે હોજી એમની લાઈવ મિટિંગ જે હતી, જે આપણા ભારતીય મૂળના જે લોકો અહીંયા છે એમને સંબોધતા હતા અને એ મિટિંગ પણ કાલે આપણે જોઈ. હવે જો કાલે એપીએલ એપોલો, આ ત્રણ શેરો એક સાથે ચાલતા હતા. એપીએલ એપોલો 1324 રૂપિયા, જ્યોતિ રીઝન 1335 રૂપિયા, વિનિશ પાઇપ 1331 રૂપિયા. આ કાલે 12મી તારીખે 10:30 વાગે આ ત્રણેય કંપનીઓ એક સાથે ચાલતી હતી. અને એક મહિના પહેલાં આ વિનેશ પાઇપ અને જ્યોતિ રીઝન વચ્ચે 200 રૂપિયાનો ગાળો હતો અને જ્યોતિ રીઝન અને એપીએલ વચ્ચે 200 રૂપિયાનો ગાળો હતો. આ વિનેશ પાઇપ અને એપીએલ ઘટી અને જ્યોતિ રીઝનની સમકક્ષ આવવાની કોશિશ કરી છે. કોચિન શિપયાર્ડ મિત્રો, 1256એ ઓલ ટાઈમ લો પહોંચી ગયો છે. અને ટીના રબર, ટીના રબરમાં જોરદાર ઘટાડો છે, 900 1000 નીચે 930 રૂપિયા થઈ ગયો છે. અને ઈઆઈડી પેરી 791 રૂપિયા. આ બહુ સારી કંપની. મિત્રો, હવે કંપનીઓ કેવી પસંદ કરવાની? જેના ફંડામેન્ટ મજબૂત છે, જેના સારા વોકળા આવ્યા છે તેવી કંપનીઓ પસંદ કરવાની. અને બીએન રાઠીના વોકળા આવ્યા છે એમાં શેરમાં ખૂબ ઘટાડો થયો છે, પરંતુ એની જે કિંમતમાં પણ ખૂબ ઘટાડો થયો છે. મિત્રો, તરી રૂપિયા એટલે ચાર તરી બાદ 120 રૂપિયા, 280નો શેર 120 આવી ગયો છે. વધીને 280 ગયો હતો અને ઘટીને એને ચાર ચાર પ્રમાણે ગુણો તો એ 120 આવી ગયો. ખૂબ ઘટાડો થયો છે, પરંતુ આવનારા રોકડાઓનાથી પણ સારા આવી શકે છે. બજારની તેજી તેજી સાથે આ શેર પણ દોડી શકે છે. જે કોઈને ઊંચામાં લેવાઈ ગયા હોય બીએન રાઠીને એવરેજ કરી શકે છે આ ભાવમાં. આજે ઘટે તો થોડાક લઈ શકે ને થોડોક વધે તો પણ આમાં થોડીક ક્વોન્ટિટી લઈ શકે, એવરેજ થઈ શકે. અને એવરેજ થઈ ગયો, જો આપણને કંપની ના ગમતી હોય તો ભવિષ્યમાં બધું સરખું થતાં આ મહિના પછી જો બજાર સારું વધે તો એનું એવરેજિંગ લેવલ આપણને જળવાઈ રહે, નુકસાનની શક્યતા ઓછી રહે.
આ બધી કંપનીઓ સારી કંપનીઓ, જેના જેના ઓકળા સારા આવ્યા છે, જેનો EPS સારો છે, જેનો PE reasonable છે, જેનો હોલ્ડિંગમાં પ્રમોટર 50% ઉપર છે અને જેના ઓકળા દમદાર છે, આવી કંપનીઓ સતત વેચાણ અને સેલ વધતું હોય આવી કંપનીઓ પસંદ કરવાની કોશિશ કરવો. મિત્ર, ખૂબ કંપનીઓ ઘટી છે અને મિડ કેપ અને સ્મોલ કેપમાં આપણા જે કંપની, આપણા મોટા ભાગના આપણા પોર્ટફોલિયોમાં જે શેરો છે એ મિડ કેપ અને સ્મોલ કેપના છે અને એ શેરો ખૂબ ઘટ્યા છે. મારે પણ ખૂબ ઘટાડો થયો છે મારા પોર્ટફોલિયોનો પણ, પરંતુ હું ચિંતા કેમ નથી કરતો કે મને આવું તો મારા પોર્ટફોલિયોમાં 8થી 10 વખત થઈ ગયું છે. 15-20 વર્ષના ગાળામાં ઘણી વખત 30-30, 40-40% ઘટ્યા છે. હું મારા પોર્ટફોલિયોનો ચાર્ટ હું 5 વર્ષનો અભ્યાસ કરું તો ટોચે જઈને કેટલી વખત નીચે આવ્યું, ઊંચે આવ્યું, નીચે આવ્યું, એવું થતું રહે છે. તમે કોઈ પણ કંપનીના ચાર્ટ જોજો, કોઈ તમારા પોર્ટફોલિયોનો ચાર્ટ જોજો. મિત્રો, આ બજારની એક આ બધી હોય છે, બજારમાં આવું ચાલતું આવે, વધઘટ એ બજારનો નિયમ છે, એમાં ગભરાવાનું હોય નહીં, ચિંતા કરવાની હોય નહીં. પણ સારું કંપનીઓ આપણા પાસે જે સગવડ હોય એ પ્રમાણે ધીમે ધીમે એકઠી કરવાની હોય. અને જો તમારે રસ ના હોય તો વેચવાનો તે પ્રશ્ન ના કરશો. લેવાની વાત તો ઠીક છે, લઈ શકાય, પરંતુ લેવાની જેની હિંમત ના પડે. એ હું પહેલાં વિડીયોમાં સતત કહેતો કે મોતી જેવા શેર જ્યારે બજાર નીચું આવે છે, મોતિયા જેવા શેર સસ્તામાં મળે છે, પરંતુ આપણે હિંમત હારી જઈએ છીએ. ત્યારે આપણે માનસિક રીતે બજાર આપણને એટલું બધું નેગેટિવ બનાવી દે છે કે ભલભલાની હિંમત ચાલતી નથી. મિત્રો, એક વખતમાં આ વિનેશ પાઇપ 2000 ઉપર લોકો લેતા હતા અને આજે 1331માં વિનેશ પાઇપને કોઈ પકડવા તૈયાર નથી. આવી કંપનીઓની. મિત્રો, આ ટીના રબર દોડતો હતો, એવો દોડતો હતો, એવો દોડતો હતો, કાયમ સર્કિટો લાગતી હતી. અને એનું સેક્ટર રબર સેક્ટર છે, જૂના ટાયરોનું ભંગારને એ રિસાયકલિંગ કરી અને સારામાં સારું કામ કરી રહી છે. ત્રીજી સહેજ બધું બજારમાં સારા સપોર્ટ મળશે તો કંપનીઓ, આજે કંપનીઓ ખૂબ ઘટી છે, એ દોડવા મળશે. મિત્રો, કોઈ ચિંતા કર્યા વગર સારી કંપનીઓ તમારા પોર્ટફોલિયોમાં રાખો અને શક્ય હોય, સગવડ હોય તો થોડી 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 5, 10, 25, 5, 10, 25 ક્વોન્ટિટી એડ કરતા રહો, ગભરાયા વગર એડ કરો. અને હજી જો વધારે ઘટે, કોઈ કારણોસર વધારે ઘટે તો થોડા થોડા લેવાનું ચાલુ રાખવું જોઈએ. Thank you, આભાર.